ચલાલા ગાયત્રી સંસ્કાર ધામ ખાતે વિશ્વની સૌથી નાની નવી પ્રજાપતિની પુંગરુ ગાયો આંધ્રપ્રદેશથી આવી. યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ ચલાલા ખાતે આંધ્રપ્રદેશના કાકીનાડા ગૌશાળાએથી વિશ્વની સૌથી નાની ગાયોનું આગમન થયું ત્યારે તેમનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું, જેમાં પૂજ્ય ડોક્ટર રતિદાદા, મહેશભાઈ મહેતા, મંજુબા, શીતલબેન તેમજ શ્લોકભાઈએ ગાયોને તિલક, ચોખા, હાર પહેરાવી, આરતી ઉતારી પૂજા કરવામાં આવી અને સમગ્ર સ્ટાફગણ અને બાળકોએ હોંશે હોંશે ગાયોનું સ્વાગત કર્યું હતું.
આપણી ગીર ગાયો સાથે હળીમળીને રહેવા લાગી છે. આ બે અઢી ફૂટની ગાયો જે છે એ આંધ્રપ્રદેશથી વિશાખાપટ્ટનમ અને વિશાખાપટ્ટનમથી દોઢસો કિલોમીટર દૂર કાકીનાડા ગામની બાજુમાં એક આપણા પરિજન એવા આદરણીય ડૉક્ટર સાહેબ ત્યાં ગૌશાળા ચલાવે છે અને એ ગૌશાળામાંથી આપણને એમણે બે ગાયો આપી છે અને આ ગાયોનો પણ ભવિષ્યમાં વિસ્તાર વધશે અને આ વિસ્તારમાં પણ આવી નાની નાની ગાયો ભવિષ્યમાં જોવા મળશે અને અહીંયા પણ સંસ્થામાં પણ જોવા મળશે એવા હેતુથી અને ગાયોની સેવા થાય અને આ ગાયો આપણી સાથે ઘરની જેમ, આપણા મિત્રની જેમ, પરિવારની જેમ જેમ રહે છે, એ આપણા માટે ખૂબ સારી વાત છે. અને પુંગરુ પ્રજાતિની આ નાની ગાયો કે જે વિશ્વની સૌથી નાની ગાય તરીકે ઓળખાય છે, એ ગાયો આજે ગાયત્રી સંસ્કાર ધામ ખાતે આવતા અમે બધા ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ અને અમારા પરિવારમાં બે સદસ્ય વધ્યા હોય એવી ભાવના મહેસૂસ કરીએ છીએ.
જી સાહેબ, શું કહેશો આપ?
આ વિસ્તારની નામાંકિત સંસ્થા યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ ગાયત્રી સંસ્કાર ધામ ચલાલા ખાતે છેલ્લા અનેક વર્ષોથી મૂંગા પશુઓ, ગાયોની સેવા અવિરતપણે શરૂ છે, જેમાં શ્રી કૃષ્ણ ગૌશાળામાં ગીર નસ્લની ઓરિજિનલ ગાયોનો સેવા સાથે ઉછેર કરવામાં આવે છે, જેમાં એક યશ કલગી રૂપ નવી ગાયો કે જે આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ એમના નિવાસસ્થાને રાખે છે, આપણા આદરણીય યોગી આદિત્યનાથજી એમના નિવાસસ્થાને રાખે છે, એવી માત્ર બે ફૂટ અઢી ફૂટની ઊંચાઈવાળી, એટલે કે વિશ્વની સૌથી નાનામાં નાની ગાય ની પધરામણી આ ગાયત્રી સંસ્કાર ધામ ખાતે થઈ છે. હોશે હોશે બધાએ ફૂલહાર વસ્ત્રથી હારથી એમનું સ્વાગત સન્માન કર્યું છે અને એ ગાયોને વધાવી છે.
મહેશભાઈ, આગામી દિવસોની અંદર કયા પ્રકારનું આયોજન છે? આજે બે ગાઉની તો પધરામણી થઈ જ છે અને આગામી દિવસોની અંદર તમારું શું આયોજન છે?
જી પ્રતાપભાઈ, આ સંસ્થા દ્વારા આવનારા ભવિષ્યમાં સુંદર મજાનું એક અભિયાન ઉપાડ્યું છે, જેની અંદર જાંબો નામ રાખીને Jamba Health and Care Centre જેવું નામ આપીને સુંદર મજાની પ્રાણીઓની સેવા થાય એવા હેતુથી આખું પ્રાણીનું સંગ્રહાલય બનાવીએ છીએ, જેમાં ડોગ એટલે કે કૂતરા, કેટ, બિલાડી, બતક, હંસ, કાચબા, પોપટ, ચકલા એવા બધા જુદા જુદા પ્રાણીઓ રાખી અને એ પણ એવી પ્રજાતિના બધા ફોરેનમાં હોય એ ટાઈપના બધા પ્રાણીઓ રાખી અને પ્રાણીઓની સેવા થાય. કોઈના ઘરે પ્રાણી હોય તો એ બીમાર પડે તો એની હેલ્થની સારવાર થાય એવી પ્રાણીઓની હોસ્પિટલ બનાવવી અને પ્રાણીઓનું ટ્રેનિંગ સેન્ટર કે જે દાખલા તરીકે કોઈ વ્યક્તિ અહીંયા સંસ્થામાંથી ડોગ લઈ જાય કે કેટ લઈ જાય તો એને ડોગને મહેમાનનું સ્વાગત કેવી રીતે કરવું, એને ટોયલેટ બાથરૂમ કેવી રીતે જવું, એને કેમ બેસવું, એ બધી આખી ટ્રેનિંગ આપીને એના ટ્રેનર લાવવાના, એના ડૉક્ટરો લાવવાના, પછી એમના બધા ઇન્જેક્શનો રાખવાના અને પ્રાણી પ્રેમ આ વિસ્તારમાં વધે એવા હેતુથી, પ્રાણીઓની સેવા થાય એવા હેતુથી સુંદર મજાનું પ્રાણી સંગ્રહાલયનું નિર્માણ આ સંસ્થા દ્વારા થઈ રહ્યું છે.
રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી, અમરેલી.